દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં ડૂબ્યા યુવકો. ગણપતિ મૂર્તિ વિસર્જન કરતી વખતે નવ યુવકો નદીમાં ડૂબ્યા છે. ત્રણ યુવાનોના મૃતદેહ પાણીની બહાર કાઢવામાં આવ્યા. ફાયર બ્રિગેડ તેમજ તરવૈયાઓએ વધુ યુવકોની શોધખોળ હાથ ધરી છે. નવ યુવકો નદીમાં ડૂબી ગયા. હાલ આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એમાંથી ત્રણ યુવાનોના મૃતદેહ પાણીની બહાર કાઢવામાં આવ્યા છે. અંદર છ યુવાનોને શોધવા માટે હવે ફાયરની ટીમ કામે લાગી છે. સ્થાનિક તરવૈયાઓ પણ કામે લાગ્યા છે અને છ યુવકોને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મેશ્વો નદીમાં તેઓ ગણપતિ વિસર્જન કરી રહ્યા હતા. ગણપતિની મૂર્તિ વિસર્જન કરતી વખતે તેઓ પાણીમાં, મેશ્વો નદીના પાણીમાં ડૂબ્યા હોવાની વાત હાલ મળી રહી છે. માહિતી હાલ જે પ્રાપ્ત થઈ રહી છે, ત્રણ યુવકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. અન્ય છ યુવકની શોધખોળ યથાવત છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, સાથે જ તરવૈયાઓ પણ મદદ કરી રહ્યા છે એ છ યુવકને શોધવા માટે. સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, વધુ એક દુર્ઘટના ગણપતિ વિસર્જન સમયે થઈ છે કે નવ યુવકો પાણીમાં ડૂબ્યા હતા. શું છે સમગ્ર બનાવ?
બિલકુલ, દહેગામ તાલુકાની આ ઘટના છે. આ પહેલા જે પાટણના જેવો કિસ્સો બન્યો છે, ગણપતિ વિસર્જન સમયે જે વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં વિસર્જન જે છે તે કરવામાં આવી રહ્યું હતું અને એ વખતે નવ યુવાન જે છે તે નદીમાં ડૂબ્યા છે, જેમાંથી ત્રણ યુવાનોની લાશ જે છે તે મળી આવી છે. ફાયરને કોલ મળતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી જે છે તે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. નવ જે યુવાનો ડૂબ્યા હતા તેમાંથી ત્રણ યુવાનોની લાશ જે છે તે બહાર કાઢવામાં આવી છે. હજુ પણ જે યુવાનોની લાશ નથી મળી અથવા તેમને બચાવવાની કામગીરી જે થઈ રહી હતી, જે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે તેમાં તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક તરવૈયાઓની પણ મદદ જે છે તે અને આ જે ઘટના છે તેના પગલે તમામ વિગતો જે છે તે મેળવવામાં આવી રહી છે અને જ્યાં પણ આ પ્રકારનું વિસર્જન થતું હોય એ તમામ સ્થળો ઉપર સતર્ક રહેવા અને ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી છે. જી.
આભાર મેહુલ, સમગ્ર વિગતો બદલ.